આજની આ વાર્તા થોડી લાંબી છે, પણ મજા આવે ને તો હાંભળજો, હાંભળવા જેવી છે. એક વખત એક દરિયાનું જહાજ કિનારા ઉપર પડ્યું હતું, એટલે એની અંદર ઘણા બધા માણસો ચડ્યા, મુસાફરો ચડ્યા. તો એની હારે એક વાંદરું ચડ્યું અને એ રાજાનું વાંદરું હતું. ખાસ સૂચના આપવામાં આવી કે આ વાંદરાને સહી સલામત દરિયો પાર કરાવજો, કારણ કે આ વાંદરાને બીજા રાજ્યમાં સામે ભેટ આપવાનું છે. એટલે મુસાફરી શરૂ થઈ. તો આ તો રાજાનું વાંદરું અને વીઆઈપી વાંદરું, તો એને તો જહાજની અંદર અનકમ્ફર્ટેબલ લાગવા માંડ્યું, કેમ કે જહાજ આમ ઊંચું નીચું લહેર આવે એટલે ઊંચું નીચું થાય, આડું અવળું થાય. તો વાંદરાને એમ કે એનો જે ડ્રાઈવર છે ને, એ પાયલોટ કે કેપ્ટન જે કહેવાતું હોય, એ કે આને હાંકતા આવડતું નથી. તો વાંદરો તો કૂદાકૂદ કરવા માંડ્યો અને જઈ જઈને એનો જે કેપ્ટન હતો ને એને ઉપર જ કૂદકા મારે અને એને ધક્કો મારે ને પોતે કંટ્રોલ લેવા જાય ને કે એમ કે મને બધું આવડે એમ અને હું જ હોશિયાર. વાંદરાને એમ જ હતું. વાંદરો તો તોફાન કરવા માંડ્યો અને બે ત્રણ વખત તો કંટ્રોલ પોતે લીધું ને તો જહાજનું આખું કંટ્રોલ બગડી ગયું ને આમ લથડિયા ખાવા માંડ્યું. તો મુસાફરો અને બધા સંચાલકો ને બધા ગભરી ગયા કે આ મારું બેટું છે વાંદરું અને જહાજ એને હાંકવું છે, પણ હવે રાજાનું વાંદરું એટલે કાંઈ એને કહેવાય નહીં, નકર તો ગોળીએ મારી દઈએ. અને પણ બધાને જીવનું જોખમ થઈ ગયું એમ કે જો વાંદરાને જીવતું રાખશું તો આ વાંદરો ડુબાડીને મારી નાખશે, જો વાંદરાને મારી નાખશું તો રાજા આપણાને મારી નાખશે. એટલે બધા તો ભયનો માહોલ આખા જહાજમાં છવાઈ ગયો, બધા ચિંતામાં થઈ ગયા. પણ એક વડીલ બેઠા હતા જહાજમાં, તો વડીલે કીધું કે મને દસ પંદર મિનિટ આપો તો આ વાંદરાને હું બકરીની જેમ બેહારી દઉં. ઓહો હો હો, બધા તો રાજીના રેડો. વડીલ કે તમે કહો એમ. વડીલે ચાર પાંચ યુવાનોને તૈયાર કર્યા અને કીધું, એક જાળ આપી કે આ વાંદરાને ગમે એમ કરીને પકડો. તો ઓલા તો દોડ્યા વાહે, પણ આ તો રાજાનું વાંદરું ખાધલ પીધલ ઘરનું, એટલે પાથરું તો કાબુમાં આવે નહીં. ઘડીક આય ઠેકડા મારે ને આય ઠેકડા મારે ને આમ કરે ને તેમ કરે, પણ જેમ તેમ કરીને પકડાઈ ગયું. પકડી ગયું, પકડીને લાયા વડીલ કને. લો કે વડીલ, વડીલ કે હવે આને દરિયામાં નાખો. તો જાળ ખેંચીને નાખ્યો દરિયામાં. હવે દરિયામાં નાખ્યું ને જેવું દરિયામાં પડ્યું એવું વાંદરું તો ફાફા મારવા માંડ્યું અને જહાજ ઉપર ચડવા આવે. વડીલ કે કોઈ આને જહાજ ઉપર ચડવા ના દેતા. અને જહાજ આમે ઊંચું હતું એટલે વાંદરું ચડી શકે એમ તો હતું નહીં, પણ વાંદરું આમ ફાફા મારવા માંડ્યું ને તરતા આવડતું તો ઘડીક તર્યું, પણ સ્ટેમિના તો કેટલું ચાલે અને દરિયાની લહેર એટલે વાંદરું તો પછી થાકી ગયું અને હવે સમજી ગયું કે હવે આપણે બચીએ એમ છીએ નહીં, એટલે ડૂબું ડૂબું ને મરું મરું હતો. એટલે વડીલે કીધું કે હવે એક કામ કરો, હવે આને ખેંચી લો. એટલે વાંદરાને લાયા પાછા જહાજમાં. પછી વાંદરું સમજી ગયું કે આપણે સુરક્ષિત આ જહાજ ઉપર જ છીએ અને પછી બકરીની જેમ બેસી ગયું. આખી મુસાફરી શાંતિથી કરી. એટલે વાર્તા એ પૂરી થાય છે, પણ વાર્તાનો કહેવાનો જે ભાવ છે ને એ બહુ મજાનો છે. પણ આ વાર્તા આપણાને મોકલી છે નવનિર્માણ વિદ્યા સંકુલ રાધનપુરના સંચાલક જયરાજસિંહ રાજપૂતે. કહેવાનો ભાવ એવો છે કે તમે જોજો કે પરિવારની અંદર એ વાંદરા જેવા અમુક માણસો હોય ઘણા ઘરમાં, કે એ પોતાના ને પોતાના ઘરના અવગુણ ગાતા હોય એમ કે આપણા ઘરમાં આમ નથી ને તેમ નથી ને આવું છે ને તેવું છે ને, જે ઘર ચલાવતો હોય એની પાસે નિંદા કરતા હોય. પણ બારે જાઓ ને તો હાંજ પડે તો ઘર જ હાંભરે. એટલે આપણું ઘર સારું જ હોય, પણ અમુક વાંદરા જેવા હોય એવા. અને અમુક જોજો, અમુક ગામમાં બે ચાર જણા એવા વાંદરા જેવા હોય, એ પોતાના ગામની નિંદા કરતા હોય કે આપણું ગામ તો આવું છે ને તેવું છે ને ફલાણું ને ઢીકણું ને. બારે જાય ને ત્યારે પાછી એ ના ઈ કે કે અમારું ગામ તો અમારું ગામ, અમારા ગામ જેવું કોઈ ગામ નહીં, એવું રૂડું અમારું ગામ. અને ઘણા આપણા રાજ્યમાં એવા આપણે વાંદરા જેવા ઘણા હોય છે એમ કે આપણું રાજ્ય તો આવું છે ને તેવું છે ને ફલાણું ને ઢીકણું ને. બારે જાવ તો ખરા તો ખબર પડે કે આપણું રાજ્ય કેવું છે, ત્યારે તમને સારું લાગશે. એટલે ઘણા પાસે આપણા દેશમાં આવા વાંદરા જેવા હોય છે, એ કે આપણો દેશ આવો છે ને તેવો છે ને ફલાણું ને ઢીકણું. અમુક દેશમાં તમે જાઓ ને ત્યારે તમને ખબર પડે કે આપણા દેશ જેવો તો બીજો કોઈ દેશ નથી. અને આપણે બધા પાછા દુનિયાનું એવું, હું એમાં તો હું પોતે આવી જાઉં કે હું વાંદરા જેવા જ છીએ કે આપણે એમ કહીએ દુનિયા નાલાયક છે ને દુનિયા આવી છે ને હરામી છે ને પાપી છે ને, પણ બીજા ગ્રહ ઉપર તો ઓક્સિજન એ નથી ને પાણી એ નથી. એટલે કહેવાનો મતલબ એ છે કે મગજની આપણી જે માનસિકતા જેટલી નાની હોય ને એટલા આપણે નેગેટિવ હોઈએ. ત્યાં સુધી આપણને બધા અવગુણ દેખાય, લોકોનું ખરાબ દેખાય, આપણે એવી રીતે જ વિચારતા હોય, પણ આપણે પોતે ખરાબ હોતા હોઈએ છીએ. અને જેટલું આપણે મગજને ખોલી અને વિચારોને વિસ્તૃત કરીએ ને તો બધું પોઝિટિવ થઈ જાય, બધું આપણને સારું લાગવા માંડે. એટલે માણસ હંમેશા ખુલ્લા મગજનો હોવો જોઈએ, સાંકુચિત માનસિકતા આપણી ના હોવી જોઈએ, તો જ આપણને દુનિયા સારી લાગશે, રૂડી લાગશે અને રળિયામણી લાગશે. એટલે આ વાર્તાનો બોધપાઠ આવો હતો અને જયરાજસિંહ ભાઈએ આપણને આ વાર્તા મોકલી અને મેં તમને સંભળાવી, તો એના માટે હું જયરાજસિંહ ભાઈનો આભાર માનું છું દિલથી. ખૂબ ખૂબ આભાર તમારો અને જય માતાજી આપ સૌને.